સરકાર દ્વારા વ્યારા સરકારી જનરલ હોસ્પિટલના પ્રાઇવેટીકરણ વિરોધમાં અનિશ્ચિત સમય માટે શરૂ થયેલ ધરણાં પ્રદર્શન તેજ બનતું જાય છે.
હું વેણીલાલ વસાવા, ગામ કાકડવા, તાલુકા ઉમરપાડા, ડિસ્ટ્રિક્ટ સુરત. આજે અમે વ્યારા ખાતે સિવિલ હોસ્પિટલ જે ખાનગી થવા જઈ રહી છે ને જે ખાનગી કંપની ટોરેન્ટ કંપનીને જે આપવાની જે હિલચાલ છે, એના વિરુદ્ધમાં આજે મોટી સંખ્યામાં વ્યારા ખાતે ધરણાનો કાર્યક્રમ બીજી તારીખથી જ્યારે શરૂ થયો છે, ત્યારે આજે અમે અમારા ગ્રુપ આપણે ઉમરપાડા તાલુકામાંથી આ જે વિરોધ ધરણા જે છે એને સમર્થન આપવા માટે અમે અત્યારે પધાર્યા છીએ.
સરકારને, વહીવટી તંત્રને તમે શું અપીલ કરશો?
સરકારને, વહીવટી તંત્રને અપીલ એ કરીએ છીએ કે આપણો દેશ લોકશાહી ઢબે ચાલે છે અને જ્યારથી આઝાદી મળી છે ત્યારથી લોકશાહી એટલે કે લોકોને મળતા અધિકારો ને એનો ભોગવટો, તો એ દિશામાં જે આપણો દેશ ચાલેલો, તો એના કારણે આ જે અત્યાર સુધી 75-76 વર્ષોની અંદર જે કાંઈ વંચિત ને ગરીબ લોકોને જે કંઈ લાભો મળ્યા હતા અને અમારા જેવા જે કંઈ શિક્ષણ પ્રાપ્ત કરીને નોકરી કરતા હતા અને એમાંથી નિવૃત્ત થયા, તો આજે સારી પરિસ્થિતિમાં અમે છીએ બધા. તો આજે આઝાદીના ફળો અમને પણ મળ્યા છે. તો આજે દેશનું જે દિશા હતી કે વંચિતો અને સર્વેને આજે આઝાદીના ફળ મળવા જોઈએ, તો પછી એમાં અત્યારે એક પ્રકારની આપણે શંકા ઊભી થાય એવું દેશની અંદર ચાલી રહ્યું છે. તો એ દિશામાં ન જતા આખા દેશના લોકોની સુખાકારી, આરોગ્ય, શિક્ષણ અને બેરોજગારી અને જીવન ધોરણ ઊંચું આવે એ દિશામાં સરકારે પગલાં ભરવા જોઈએ.
અહીંયા સમર્થન આપવા માટે આવ્યા છે, એનું મુખ્ય કારણ?
અહીંયા સમર્થન આપવા માટે આવ્યા છે એક એ માત્ર એક આ એક તો એક બીના બની છે કે ઘટના છે અત્યારે વ્યારાની અંદર કે જે ખાનગીકરણ સિવિલ હોસ્પિટલનું થઈ રહ્યું છે. પણ આવી અનેક ઘટનાઓ આજે ઊંડાણના વિસ્તારોની અંદર જે એક વૈશ્વિકરણ, ખાનગીકરણ, ઉદારીકરણના નામે જે કાંઈ દેશના નાગરિકોના હાથમાં જે કાંઈ અધિકારો હતા એ હવે ધીમે ધીમે સમાપ્ત થવાની દિશા પર જે જઈ રહ્યા છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ.
તાપી જિલ્લાની સરકારી હોસ્પિટલના ખાનગીકરણના વિરોધમાં અનિશ્ચિત કાળ સુધી ધરણા પ્રદર્શન જે છે વ્યારા ખાતે, એમાં અમે અમારું સમર્થન આપવા માટે આવ્યા છે. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટની લડાઈ હોય, પોસ્ટ મેટ્રિકની લડાઈ હોય કે અન્ય આદિવાસી સમાજના આંદોલનમાં અમે વખતે વખતે તાપી જિલ્લાના પડખે પણ રહ્યા છે અને તાપી જિલ્લાના આદિવાસી સમાજ, અન્ય સમાજો પણ અમારી પડખે રહ્યા છે. ત્યારે આ એક અમારી ફરજ છે અને ફરજના નાતે અમે અહીં આવ્યા છે. ઘણી બધા આદિવાસી વિસ્તારમાં તમે જોવા જાઓ તો પીપીપી ના ધોરણથી સરકારી હોસ્પિટલનું ખાનગીકરણ કરવાની જે પેરવી આ ભાજપના સરકારની ચાલી રહી છે, એનો અમે વિરોધ પણ કરીએ છીએ. એની સાથે તમે અમરેલી જિલ્લામાં જાઓ અને ત્યાંની સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ, તેમાં પણ જો કે કેટલા પૈસાઓની ઉઘરાણી થાય છે. અને એવી જ રીતે અન્ય જે પણ પબ્લિક પ્રોપર્ટી હતી, જે સરકારી હતું, તેને ખાનગીકરણ કરવાની પેરવી ચાલી રહી છે. મને અહીં આજે છઠ્ઠો દિવસના ધરણા થાય છે ત્યારે આવ્યા પછી જાણવા મળ્યું કે ભાજપના ચૂંટાયેલા કોઈ પણ પ્રતિનિધિ આવ્યા નથી. પરંતુ અમે લોકોને એવું કહેવા માંગીએ છીએ કે વ્યારાના, તાપી જિલ્લાના જે બી પ્રતિનિધિ છે એમ તો આપણા લોકોએ જવું જોઈએ અને એમને આમંત્રણ આપવું જોઈએ. આપણે કોઈ ડાયરામાં, કોઈ બીજી કથામાં જતા હોય તો ત્યાંના લોકો આમંત્રણ આપતા હોય છે. આ પણ એક જાતની કથા છે અને આ માત્ર ને માત્ર કોઈ એક સમાજનો પ્રશ્ન નથી, આ સરકારી દવાખાનાનો પ્રશ્ન છે, જેનું પ્રાઇવેટાઇઝેશન થશે એટલે કોઈ પણ જશે તો એની પાસે પૈસા લેવામાં આવશે. એની સારવાર કઈ રીતે થાય અને કઈ રીતે એ દર્દીની સારવાર ન થાય એ પણ બહારથી કોઈ ખાનગી કંપની અથવા એજન્સી કરશે. ત્યારે મારે દરેક લોકોને કહેવું છે, આ માત્ર ને માત્ર તાપી જિલ્લાની લડાઈ નથી, આખા વિસ્તારની લડાઈ છે. અને સંવિધાનમાં આપણને જે હક આપ્યો છે બાબા સાહેબ આંબેડકરે કે આરોગ્યની સેવા પૂરી પાડવાનું કામ સરકારનું છે, નથી કોઈ એજન્સીનું, નથી કોઈ ખાનગી કંપનીનું. એટલે સરકાર એ સંવિધાનને ઘોળીને પી જવાની વાત કરે છે, પરંતુ અમે અન્યાયની સામે લડીશું અને ન્યાય અપાવવા માટે અમે અહીંના જે પણ સંચાલકો છે એની સાથે છે અને જ્યારે પણ અમને બોલાવશે અમે એમની પડખે ઉભા રહીશું.
જોહાર, જય આદિવાસી. આજે અમે જનરલ હોસ્પિટલ તાપી વ્યારા ખાતે મોટી સંખ્યામાં બહેનો, મહિલા દિનનો આજે જ્યારે દિવસ છે, આંતરરાષ્ટ્રીય મહિલા દિન, ત્યારે મોટી સંખ્યામાં બહેનો અહીંયા અનિશ્ચિત ધરણાનો જે કાર્યક્રમ છે ત્યાં ભેગા થયા છે. અને ખાસ કરીને આજના દિવસે જ્યારે હોસ્પિટલનું પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે ત્યારે મોટી સંખ્યામાં બહેનો વિરોધ માટે ભેગા થયા છે. અને ખાસ કરીને હું કહેવા માંગીશ કે જ્યારે નવી નવી યોજનાઓ સરકાર બહાર પાડી રહી છે ગુજરાતમાં, તો શું ગરીબ માણસ માટે વિચારીને યોજનાઓ બહાર લાવી રહી છે? કેમ કે જ્યારે હોસ્પિટલનું ખાનગીકરણ થઈ રહ્યું છે તો એક દિવસે કમાતો જે મજૂર છે, એક ટાઈમ કમાઈને પેટી રળતો હોય, એવી વ્યક્તિ શું પ્રાઇવેટ હોસ્પિટલના ખર્ચા ઉઠાવી શકશે? તો ખાસ આજે જ્યારે અમારા વડાપ્રધાન સાહેબ શ્રી નવસારી જિલ્લા ખાતે આવનાર હોય ત્યારે અમે તાપીમાંથી એક આહવાન કરીએ છીએ કે થોડું જે બાજુનો જિલ્લો છે, તાપી જિલ્લો, એની સમસ્યા પણ થોડી, એની સમસ્યા પર ધ્યાન આપે અને જે આદિવાસીઓ જ નહીં પણ તાપી જિલ્લાની જે હોસ્પિટલ છે સમગ્ર દક્ષિણ પંથકની જીવાદોરી સમાન છે, તો એ હોસ્પિટલના પ્રશ્નોનું નિરાકરણ લાવે. જોહાર.
जोहार आपके जे। मेरा नाम कुसुम रावत है और मैं बांसवाड़ा राजस्थान से हूँ। जैसा कि आप देख पा रहे हैं, यहाँ पर हॉस्पिटल के प्राइवेटाइजेशन के लिए धरना चालू है और यह अनिश्चित काल का धरना है। तो इसकी आवश्यकता हमें क्यों पड़ी है, हमें सोचना चाहिए। यहाँ पर हर चीज का प्राइवेटाइजेशन है। आज की जो बेसिक आवश्यकता है, हमारा स्वास्थ्य है, शिक्षा है, इन चीजों का भी प्राइवेटाइजेशन हो रहा है। तो हमारा जो गरीब तबका है वो किधर जाएगा? और हॉस्पिटल आज की तारीख में जो गरीब लोग हैं, बिल्कुल जिनके पास में बिल्कुल पैसा नहीं है, सरकार एक तरफ तो उनके लिए सरकारी योजना बनाती है कि कम से कम पैसों में आपका इलाज करवाएंगे, निःशुल्क इलाज करेंगे। स्कूलों में भी इस तरीके की योजनाएं बनाई जाती है कि हम आपको कम पैसों में शिक्षा देंगे या निःशुल्क शिक्षा देंगे, और दूसरी तरफ प्राइवेटाइजेशन हो रहा है। तो हम इस चीज को क्या समझे? तो हमें ये बहुत गंभीर मुद्दा है और हमें इस बारे में सोचना चाहिए। और ये जो प्राइवेटाइजेशन हो रहा है हॉस्पिटल का, इसका मैं विरोध करती हूँ, ये अच्छा नहीं है।
જય આદિવાસી મિત્રો, મારું નામ છે વસાવા ભૂપેન્દ્ર, હું ઉચ્છલથી છું. વ્યારા સરકારી સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ થવા જઈ રહ્યું છે, તે બાબતે અમે અહીં જે અનિશ્ચિત સમય માટે ધારણા કરવામાં આવ્યા છે તેના સમર્થનમાં અમે ઉચ્છલ વતી અમે સમર્થન જાહેર કર્યું છે અને અમે ઉચ્છલ વતી અમે અહીં આ આંદોલનને સમર્થન આપવા આવ્યા છે કે કારણ કે ઉચ્છલ અને નિઝર જે વિસ્તાર છે એ વિસ્તારમાં જે હોસ્પિટલો છે એમાંથી કોઈ એવી હોસ્પિટલો નથી કે ત્યાં એ લોકો આવીને કોઈ સારવાર કરી શકે. એટલા માટે વ્યારા જ એક એવો ઓપ્શન છે કે જેના વતી અમારા જે વિસ્તાર છે એના ત્યાંના લોકો અહીં સારવાર અર્થે ખૂબ જ આવે છે. અને એટલું વ્યારા અને નિઝર જ નહીં પરંતુ નવાપુર, નંદુરબાર છે, આટલા જે વિસ્તારના આદિવાસી લોકો છે તેઓ આ એક વ્યારા સરકારી હોસ્પિટલ પર જ નિર્ભર છે. કારણ કે લોકો પાસે પૈસા નથી, ત્યાં રોજગારી ઓછા પ્રમાણમાં છે, એટલે લોકો આ સરકારી હોસ્પિટલ જે વ્યારા ખાતે છે એના સહારે જ એ લોકો સારવાર માટે આવે છે. ખૂબ જ એવી માંદગી હોય તો પણ એ લોકો પ્રાઇવેટ હોસ્પિટલનું એ લોકો બિલ ભરી નથી શકતા અને એટલા માટે એ લોકો આ એક જ હોસ્પિટલ એ લોકો માટે એક
ધરના પ્રદર્શનનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે લોકોના કેવું સમર્થન મળી રહ્યું?
આજે ધારણા પ્રદર્શનનો ત્રીજો દિવસ છે. અમે ઉચ્છલ વતી સમર્થન માટે આવ્યા છે અને ધીરે ધીરે આ ધારણાને વધુ વેગ મળી રહ્યો છે, જોવા મળ્યો છે, કારણ કે સરકારી હોસ્પિટલ એ એકમાત્ર લોકો માટે ઉપયોગી એટલે કે આધાર બની રહ્યો છે. તો આ હોસ્પિટલનું ખાનગીકરણ થવું એ આપણા માટે ખૂબ જ ખરાબ વસ્તુ છે. એનું પ્રાઇવેટીકરણ થવું ના જોઈએ અને એને સરકારી હોસ્પિટલ છે તેનું સરકાર જ એનું સંચાલન કરે અને સરકાર વતી જ ચાલવું જોઈએ.
તાપી જિલ્લાના વ્યારા ખાતે જે ધરણા પ્રદર્શન છે, જે સરકારી હોસ્પિટલને ખાનગીકરણ કરવાની જે સરકારની નીતિ છે, એના માટે આજે છઠ્ઠો દિવસ થયો આજે ધરણાને, પણ પ્રશાસન તરફથી કોઈ પણ જાતના જે અધિકારીઓ છે એમને અહીંયા મોકલવામાં નથી આવ્યા. અને સમગ્ર આદિવાસી સમાજનો જે અવાજ છે, આ એક વ્યારાનો ખાલી અવાજ નથી, આખા સમગ્ર ગુજરાતના જે આદિવાસીઓ છે, આદિવાસીઓનો અવાજ છે. ને જો આ જ રીતે સરકાર પ્રાઇવેટીકરણ કરવાની જે નીતિ અપનાવશે, આજે ઘણી જગ્યાએ સરકારી સ્કૂલો હોય તો એમાં પ્રાઇવેટીકરણ થઈ ગયું છે. આજે તમે જુઓ કયા ક્ષેત્રમાં પ્રાઇવેટીકરણ નથી થયું. આજે આદિવાસીઓના નામે બિન આદિવાસી દાખલાઓ પર આજે બિન આદિવાસી લોકો નોકરી કરે છે. આજે જ્યારે આદિવાસી સમાજ ભણી ગણીને જાગૃત થયો છે, ત્યારે જો આવી જ હોસ્પિટલો ખાનગીકરણ કરી દેવામાં આવશે તો જે આદિવાસીઓને સંવિધાને જે અધિકાર આપેલો છે, જે અનામતનો, આજે આદિવાસીઓને જ્યારે નોકરી કરવાની તક મળવાની છે ત્યારે આ સરકાર આદિવાસીઓ કંથી આ હક છીનવી લેવા માંગે છે. અને સમગ્ર ગુજરાતમાં જ્યારે ટ્રાઇબલ વિસ્તારમાં તમે જુઓ, બિન આદિવાસી લોકો જ્યારે નોકરી કરે છે, આજે હોસ્પિટલો જે પ્રાઇવેટીકરણ કરી દેવાનું જે કારસ્તાન છે, તો અમે સરકારને પૂછવા માંગીએ છીએ કે ફક્ત ને ફક્ત આદિવાસીઓ આની સેવા લે છે? આજે દરેક ટાઉનો જુઓ તમે, દરેક સમાજના લોકો રહે છે ને દરેક સમાજના લોકો એનો ફાયદો ઉઠાવે છે. તો આ પબ્લિક જ્યારે આટલો બધો ટેક્સ ભરે છે ને આજે તમે જુઓ ગુજરાત સરકારનું જે બજેટ છે 3,70,000 કરોડ રૂપિયા, અને આ મેડિકલ માટે સ્પેશિયલ 23,000 કરોડ કરતા બી વધારે બજેટ છે, તો પ્રાઇવેટ લોકોને આપીને શું બિઝનેસ કરવા માંગે છે સરકાર?
તો સરકારને અમે કહેવા માંગીએ છીએ કે તમે આવી બધી હોસ્પિટલો જે પ્રાઇવેટ કરી કરીને કોને તમે માલદાર બનાવવા માંગો છો? જ્યારે દરેક સમાજને આની સેવા મળતી છે અને એનો ફાયદો લોકોને મળતો છે, જે લોકો ટેક્સ ભરે છે એ જ લોકો એનો ફાયદો ઉઠાવતો છે. એ જે એની ખૂન પસીનાની જે કમાણી છે એ કમાણી કરીને જે સરકારને ટેક્સ, સરકારની તિજોરી જે ભરે છે, આજે આખા ગુજરાતના આદિવાસીઓને દરેકને અમે કહેવા માંગીએ છીએ, આપણે જો ટેક્સ નહીં ભરીએ ને તો આ જે સરકાર જે પોતાને એવું માને છે કે અમારા પૈસા છે, પણ અમે લોકો એવું માનીએ છીએ કે આ સમગ્ર પબ્લિકના પૈસા છે ને આ બધી સરકારી જે હોસ્પિટલો હોય, સરકારી કોઈ પણ સંસ્થા હોય તો એને પબ્લિક માટે રહેવા દો ને પબ્લિક આમાં નોકરી કરે ને એનું ગુજરાન બી ચલાવી શકે અને સમાજને બી જીવડાવી શકે. તો આવનારા સમયમાં આ વ્યારાની વાત નથી, તમે સમગ્ર ગુજરાતની જે હોસ્પિટલો પ્રાઇવેટીકરણ કરી દીધી છે એ બી ધીરે ધીરે તમે સરકારી કરવાની જરૂર છે. આજે એ જ પૈસાથી તમે એમાં સહાયતા લો અને લોકો કંથી પ્રાઇવેટીકરણ કરીને જેવી રીતના જીઓએ પહેલા મફત સેવા આપી હતી અને પછી આજે પબ્લિક કંથી એટલા બધા પૈસા ઉઘરાવવામાં આવે છે, તો આજે અહીં પણ એ જ લેલીપોપ આપવામાં આવે છે કે પ્રાઇવેટીકરણ થશે તોય અમે એક રૂપિયો નહીં લઈશું એવું સરકાર કહે છે. તો અમે એને કહેવા માંગીએ છીએ કે તમે આજે એ લેલીપોપ આપવાનું બંધ કરી અને આને સરકારી જ રહેવા દો એવી અમારી માંગણી છે. અને જે અહીં જેટલા બી સમર્થકો બેઠા છે, આજે આપણા ધારાસભ્ય શ્રી આનંદભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે અને અહીંયા જે 6 દિવસથી ધરણા પર બેઠા છે, અહીંયા બહેનો પણ છે, ભાઈઓ બી છે, યુવાનો, વડીલો બધા જ છે અને આખા ગુજરાતના લોકો ધીરે ધીરે આ જે ધરણા પ્રદર્શનમાં આવશે અને આંદોલનો બી મોટા પાયે થશે. આ સરકારે પ્રાઇવેટીકરણ જો કરશે તો મોટા ઉગ્ર આંદોલનો થશે એવી અમે એક સમાજના આગેવાન તરીકે બાંયધરી.